આજ તો કીધું હોટલ રજા છે ને, તે આજ તો ના હોય ને તો બધા એમના ખંસેરી દેવા છે અને ખંસેરીને પછી વેચી મારવા છે. એટલે એવું છે, આ ઉનાળામાં લગ્નમાં પછી વાપરતો ફાવે કે પછી બધું આ ગરમીનું કોમ પાલી જવું પડશે. આજનો દાડો વળી રજા છે તે આયા છે કે છો જ્યાં ઉપરથી આયા હોય તો જલ્દી આ બધું ખંસેરીને વધના તો કઢાઈ જ લેવા છે અને કાલે ઘર ભેગા કરી દેવા છે. મને ખબર નહીં પડતી એ તો હું
હું શકી એકલી એકલી બોલ બોલ કરે છે.
હું લેવા નીકળી જશો, પણ આજે ખબર છે કે આપણે રજા રાખી છે.
અરે ગામમાં જોતો ને હું રજા હતી દુકાને, તે કીધું ગામમાં જાઉં.
હા,
ગામમાં જો ને પેલો મય પચ્ચો ભેગો જો તે વાતે વળી ગયા, તે બે જણા અડધો કલાકે બેઠા.
આમ મય તો તમને ખબર છે કે તો વાતો રહ્યો છે.
અને મને ખબર હતી, કીધું હું આવ્યો હતો ને અને દુકાન આજ રજા છે ને, પણ શકી ગમે તે ગમે તે કોમ આજ ગોઠવી દે. આ સારું કર્યું, નકા આગળ વિવાહ છે ને શું કરશું, પૈસા વાપરવા નહીં પાછા.
અને હું તો શું વિચારું ખબર હે?
હા
કીધું આજે ના તો હોદ્દા પર કઢાઈ દઈએ
હા, કઢાઈ જ લેવાના કા કોકનું હાથ ગયણું કરવાનું હોય તો શું કરવાનું?
તાનો.
એટલે કઢાઈ લેવા હારા. અને સારું કર્યું તેથી કોમ ચાલુ કરી દીધું. અને હું ખબર હતી, કીધું ગમે તે ગમે તે કોક કોમ ગોઠવી દે શકી.
અને હું તો કીધું હોટલ આપણે શાંતિથી ચાલો છે આમ તો.
કેવું થઈ ગયું જોયું અમે હોટલ ઉપર કોઈ જફા ખરી?
અરે શાંતિ થઈ ગઈ, હવે કોઈ નોકરે રાખવાની જરૂર નહીં.
અમે
અને એ તો પેલો હિસાબ પટાઈ દીધો તે સારું કર્યું.
આ હિસાબ પટી ગયો ને તે સારું થયું ને ઈવન આલી દીધું. લેવાનું તો કોઈ નતું ને કરતું શકી, પણ આ તો બે હજાર ખરા ને. હું કહું હું કોણ જફા કરે, ખોટા ઝઘડા કરવાની વસ્તી જણાવી, એના કરતા કીધું ખુશ થઈને આલી દેજો બે હજાર હો વાપરતા. ના હિસાબમાં તો કોઈ લેવાનું ને કરતું નતું.
પણ મફોપાને એવું શું સમજે છે
સમજતા નહીં માં તો રખડી કોઈ છે તાણે સમજાવત તો આ લોકોના ઘેર રખડવું ના પડો રોટલા ખાવા.
ઉપરથી? અને હું તો કહું છું, હમણાં હિસાબ કરે ને તારના મફો કે વિરમ દેખાતા જ નહીં ને.
તે હેના દેખાય ગીધામાં રૂપિયો નતો શકી, અને આપણે બે હજાર આલ્યા ને અમે લઈને જ્યાં છે તે વાપરી રહ્યું તાણે ઘેર આવશે. પૈસા હોય એટલે ઉભા રાખો, કોઈનો પગ ટકા કીધું ઘરમાં ત્યાં સુધી
કશું એમ તો સો ટકા નહીં.
તાણું પછી એવા તો ઉભા નહીં રહેતા છો.
અરે મજૂરી હરખીથી કરે છે.
અરે મજૂરી કરી હોત ને તો આટલી બધી જમીન છે ને શું કોઈના પણ હાથ લોબો ના કરવો પડત.
આ જોજે, આપણે એરંડા વાયા હતા.
અને ખાલી વાબા આલી હોત ને હારો ભાજ્યો રાખીને તોય કશું કરવાનું નતું, બેઠા બેઠા ખાવાનું હતું. પણ ઓન આવું શીખવાડા કોણ શીખવાડા જે તો અવળું બોલું છે.
હું તો શું કહું છું, એ જમીન આપણે ખોટી પરી મેલે છીએ.
હા ચમ
તારે આપણી જમીન છે પરી મેલે ના કરતી. હું તો કહું ઈવન આપણે પૈસા લેવાના ઉધેર અને પછી આપણે વાવવાની હતી.
એ મારા જફા નહીં કરવી. તું તાર આવું ને ભેગા થાય ને એ દાડો તું વાત કરજે, મારે કશું જોતું નહીં.
પણ આપણે
ચમ કે અરે બે ખરા ને આપણે હવળું કહીએ છે ને ઈવન પળસ આવડું અને લડાઈઓ કર્યા ઊંચા આવતા નહીં. હું કંટાળ્યો છું આ બે નાથી.
એમ નહીં, પણ
તાણે હું જફા કરવાની બેનાવાની.
પણ અમે પરી મિલીને શું કરવાની જરૂર?
નટુ કાકા,
આ તો આ પછલો આવ્યો.
તમ આજે દુકાન બંધ છે?
પૈસા ભાઈ આવો.
હું તો દુકાન જઈને પાછો આવ્યો.
પૈસાલાલ આ જવું હતું ખબર છે, અમે વિવાહ આવી જશે નજીક બધાના, આપણા કુટુંબમાં વિવાહ છે એટલા ઘણા નહીં.
બરોબર ઘણા છે.
આમ પૈસા ઓછા છે તે કીધું ના હોય તો કોકની ઢાલ ચડાવેલી હોય, કોઈને દાગીનો આલેલો, આલવું મેલવું, હાથ ગણું કરવું, એટલે મેં કીધું એંડા લઈ લઈએ ને એક દાડો રજા પાડી તો સારું.
ના ના બરોબર છે. આજે એરંડા કઢાઈ લે, પછી કાલે દુકાન ખોલવાની.
કાલ દુકાન ખોલવાની જ છે, આજનો દાડો જ ઘેર છીએ, એમાં તો આ કોમ ચાલુ કર્યું. શું નીકળ્યા છો તે?
અને જોઈને દુકાન જોતો તે તમારી દુકાન બંધ હતી. મેં કીધું નાસ્તો કરતો જો, તે દુકાન બંધ હતી.
ના આજ તો બંધ છે, કીધું આજનો દાડો આજનો દાડો બંધ રાખો કે દુકાન રોજ દુકાન ચાલુ નહીં રાખવાની, એક દાડો જ બંધ રાખવી.
પાછું આવ્યો. અને હું કહેતો નટુ કાકા, આખા ગામમાં ફર્યો, પેલા બે જણા દેખોના ના છે.
હા પૈસાલાલ ના દેખો એ પૈસા બે હજાર નહીં આલ્યા.
હા, આલી દીધા હે મો.
પૈસાલાલ આ તો મારો ભાઈ છે અને પેલો ગોડો વિરમ્યો હરખી રીતે રતા નહીં આવડતું, કોઈને રવા નહીં દેતો. હિસાબમાં તો કશું લેવાનું ને કરતું નતું. પૂછો શકી રે, શકી ને કરતું તું હિસાબમાં
અરે એમ કરીને રાજી કર્યા.
એક રૂપિયો નતો ને કરતો, પણ મેં કીધું ગમે તે પણ શકી સમજા બે હજાર હાલ ને, નકર લોહી પીધા આખી જિંદગી કી પગાર ના આલ્યો પગાર ના આલ્યો.
ના ના નટુ કાકા,
પૈસાલાલ આમ તો એક રૂપિયો લેવાનો ને કરતો નતો અને હાલવાનો નતો, પણ આમાં થયું શું ખબર છે, પેલા શંકરદાની ભેંસ લઈ ગયા ને એટલે હું કહું ભેંસ પાછી આલી દી અને બે હજાર રૂપિયા હું આ જોય તો જોય, પણ પેલા શંકરદાની ગામમાં આબરૂ તો ના જાય કે નકર કે શંકરદા આગેવાની ભેંસ ગામમાંની ચોરી ગયા એવું ના થાય.
ઓવો ઓવો વાત સાચી કરી હો નટુ કાકા. હું તો શું કહું છું,
અને ઈવાન તો આબરૂ નહીં, મારી આબરૂ છે. અત્યારે હાલ ગામમાં વસ્તુ કે ગમે તે પણ કે નટુભાઈના ભાઈ કે મફો ભાઈ તાણે
ના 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 એ સારું કર્યું. એ બે ગોડા છે ને ઈવન કશું ખબર પડતી નહીં. તમે એ સારું કર્યું જે કર્યું. તમારો તો ધંધો હેડા કા નકા તો ભેળાવ.
એમાં તો ચાલુ રાશ્યો જ છે ધંધો. અને અમે પૈસા લાલુ કર્યું ખબર, કીધું કોઈને બોલાવવું જ નહીં,
શું કર એટલે દુકાનો કોઈને રાખવાનું નહીં.
આમાં તો કીધું ના ના ના, એ તો અમે બેસીએ.
કોઈને નહીં રાખવા. પૈસાલાલ ધંધામાં શું છે, મંદી ચાલે છે અને પગાર હાલવાના નહીં.
વાત સાચી.
અને તમારે જેવા રાખીએ તો પેલા આઈને ડખા કર, આમ અમારે શું કરવાનું કયો?
હાલવાનો
એમાં તો કીધું કોઈને નહીં રાખવા.
અમે શકીને બે જણા જઈએ છીએ વહેલો તે જઈને શકી વાળાને હું દીવાબત્તી કરું ધંધો ચાલુ.
અરે તારની તો
તે કશો વાંધો નહીં.
અમાર શાંતિ છે, પણ તારની તો નહીં કોઈ
અને પૈસાલાલ એવું હશે અને ગરાકી વચ્ચે તો તમને બોલાવશું.
સારું કર્યું, સારું હેડો નટુ કાકા, હું જાઉં તાણ હો.
અને પૈસાલાલ હું કહેતો હતો આજે શું કામ કરો છો?
કશું નહીં, આજે નર્વસ છું, ઘેર જતો હતો.
હોપળો મજૂરી હાલ દઈએ છીએ, આજનો દાડો વકર રો અને ના હોતા લાકડો ખંચેરાવો.
ઓવર કઢાઈ અંડા.
તે કશો વાંધો નહીં, રહું માર તો શું વાંધો છે.
હોપળો મજૂરી મળી જશે કાયદેસરની અને નાસ્તો ને ચા પાણી હમણાં કરાવીએ છીએ. શું કીધું?
સારું સારું સારું, લાવજો લાવ.
ચમકા તૈના જણા છે લાકડો ખંચી નાખીએ અને કોમ પતી જાય.
ના ના કશો વાંધો નહીં.
અને દુકાનમાં તો છે તેજી આવશે ને ગરાકી વધી જાય ને તો તમે જ આવશો.
હાર હાર.
વિરામ, આ ગામમાં પીપુડીઓનો ઢોલ કેટલા વાગે છે, પણ એકા આપણા ઘેર જમવાનું કહેવાય છે એમ નહીં આવતો.
મને ખબર છે આ પેલા શંકરિયા બધા ખરા ને, આ કાળિયા બધા ગામમાં ના પાડી દીધી છે. એ બધી વાતો પડી મેલજો. આ પૈસા છે આટલા બધા જલ્દી પટી ગયા?
હા, એ વાત સાચી કરી.
આટલા તો નતા લે આપણને.
મને નહીં લાગતું વિરમ આટલા હોય.
હું તો કઉ છું બાપા, ગમે તે પણ હિસાબમાં કોક ના કોક તો ડખો ગાલેલો જ છે.
વાત તો સાચી કરી વિરમ, આપણે ભણ્યા નહીં ને એટલે મને લાગે આ નટીઓ શંકરીઓ ને બધા ખરા ને બકાઈ ગયા હોય એવું લાગે છે. હા
હિસાબનું કાગળિયું આપણો બતાવ્યું,
હા, કાગળિયું તો લાયા નહીં વિરમ.
તાણ પછી ઓમાં લોચો મારી જ ગયેલા છે ઓમાં.
હા, વાત તો સાચી કરી, કારણ કે હિસાબ કરે ને એટલે બધું લખેલું ના હોય.
હા, બધું બધું કમ્પ્લીટ આમ ચિતરેલું હોય ને, આટલા પૈસા હોય વાપર્યા, આટલા હોય, આપણા હિસાબની ખબર નહીં પડતી.
મને બધી ખબર પડે છે. મેં મકોરા ચીરી જેવું દોરાયેલું દોરાયેલું હોય અને અને પાછળ પેલું ગોળ ચોદા જેવું કરેલું હોય.
હા, તાણ પછી હા મને એ ખબર છે. હું તો કહું છું બાપા, ના હોય તો નટિયાને કહો કે અમારે આટલા પૈસા આટલી જલ્દી કદી પટી જ હોય જ ના.
વાત તો સાચી કરી વિરામ, આપણો
અમને અમારું કાગળિયું આલ દે, અમે કોઈક ભણેલો માણસ હશે ને એને બતાવી લેવું એટલે અમને ખબર પડી જાય.
બતાવું તો પડશે જ, કારણ કે પૈસા આટલા જલ્દી પટી જ ના જાય.
તાણે આટલા બધા એટલે એકી અંગાથી પતી જાય ખરા?
અરે આટલા પૈસા કોઈ ઓછા ના કહેવાય.
બે વખત ખાધું છે ખાલી.
અરે ઝાલો આટલા પૈસા લઈને જતા ને બે ગાલ્લું ભરીને લઈને આવતા, મને શી ખબર નહીં.
તાણ પછી આ તો ગાલ્લા તો વાત છે નહીં, હજી આટલા દાડા નહીં થયા પટી ગયા.
અને હિસાબ કર્યો હોય તો કાગળિયું ના આલવું પડે.
તારે નવાઈ જ નહીં, આપણા હિસાબમાં ખબર નહીં પડતી, પણ કોઈ ભણેલો ગણેલો છે એને તો ખબર પડે કે ના પડે?
અને પેલા શંભુબા શેઠ સુધી ભણેલા છે, એ વણ કાગળિયું બતાવી આવત ને તો બધું કહી દી કે અમે શીશલા લેવાના નીકળી છે.
અમાર અમાર તારા પાસેથી કશું વધુ લેવું નહીં, અમાર આટલાનો હિસાબ કર્યો તો ને એનું કાગળિયું આલી દે તું તાર.
મારા એક રૂપિયો તારો વધનો લેવો નહીં, એ કાગળિયું બતાય અને એમાં બધું ચીડીઓ મકોરા દોરેલું અને પેલું મેડું કરેલું બતાય.
પછાલાલ કોમ પટી જાય તો હમણાં પાછા હતા થેસર બોલાવી દઈએ. હું કીધું?
કશું વાંધો નહીં.
અરે મજૂરી બસો ની ત્રણસો મળી જા, પણ કોમ પૂરું કરવાનું સાથ શકી.
હાલ હાલ આજે પટાઈ દેવાનું હોત ના, પછી દુકાન ખોલવાની નહીં.
હું કીધું? ઓવા ઉતા કરજો ફટાફટ કોમ કરો. ઓવા ખોલવાની ઈચ્છા તારે.
પપ્પા ટાઈમ જ નહીં અમારો.
હોવા
આ તડકો છે હો, પળાશે કયો.
અરે હું આટલો દાડો હો તડકો લાગતો.
એ દુકાન ખોલવી તાને ખોલજો, પેલા અમારું પૂરું કરી આલો,
જો જો
હું તો કહું છું મોહમ્મદ નું તારું જ ના મારી દી.
અમાર કોઈ લેવા દેવા નહીં.
એટલે વિરમ હું સપાસું આમ કારણ
ચમ હું છે એટલે તમે આટલા મન આલે તા
એટલે
એટલે એટલા નહીં આટલા આલ્યા.
એ બધું જવા દે, એટલા બધા નહીં જોવા અમારા કોઈ, અમે ગોડા નહીં.
બધી ખબર પડે છે મન.
તમે બે કીધા તા, અમે ત્રણ આલ્યા.
હો, આટલા હોય તો બે દાડા પટી જાય
પટી સમજ્યા જલ્દી.
તાણે.
અલ્યા બે દાડા નહીં, અડધો કલાકમાં કરોડો રૂપિયા હોય ને તોય જતા રે, અડધો કલાકે ના થાય.
હા, અમે તો બે વખત
એવું નહીં, લોચો લાગે છે, ગમે તે લોચો લાગે છે હિસાબમાં,
હનો લોચો, હનો લોચો
તાણે
હિસાબમાં.
જો કર્યું ને.
અરે લોચો તમારામાં લોચો છે બધો.
એ બેસ બેસ ચકલી,
અમે તને નહીં પૂછ્યું, સોની મની બેહી રહ્યા.
આ જો આ બોલે છે.
તું ભણેલી છે?
આ જોજે
બોલો તને હું બબડાડો તને.
આમાં હાનો આ
ના ના, તમે ખાલી અમને પૈસા આલી ગયા, હિસાબ હતો એનું કાગળિયું તો આલ્યું જ નહીં.
હા, કાગળિયું જોવા, મેં બધું દોરેલું ના જોવા,
ઓહો,
આમ આમ એમાં દોરેલું ના આવે, ખાલી લખેલું આવે.
કોકને બતાવો તમારે શું બતાવવાનું? હા તે લખેલું લાવો, લખેલું લાવો.
એ તો ફાડી કાઢ્યું.
લાવ કાગળિયું લાવ.
અમુક કરવાનું હિસાબ પટી ગયો ને અમે કાકડી.
જોયું ને,
મને ખબર હતી આ ખરો ને છેતરવાના ધંધા કર્યા છે, એમાં પાણી કાઢેલું છે.
બીજું કોઈ નહીં, આ ગોટાળો કર્યો છે ને એટલે ફાડી નાખ્યું છે.
અલ્યા ગોટાળો નહીં કર્યો, બે ના ત્રણ આલ્યા છે. હું ગોટાળો જો
કેસ કરજે, સાચું બોલજે નકર.
હરિયા તો થઈ જાય ના હોય તો કાગળિયો લાય.
પેલા
ગોડા છે ખબર.
એ ગાડો કોણ હલ્યા?
એ પછાલાલ રવાય દો કે
કોણ આલે ઘોડો?
અરે બે નો હિસાબ ના આવે છે.
ચમ ના આવે સાહેબ, તને ખબર પડે નોકરી નહીં કરી છે.
પણ પૈસા તો તમારા લેવાના કશું ને કરતા નતા વિરમ, તોય સતોય અમે ત્રણ આલ્યા.
હું નોકરી કર્યા પૂછરું.
કાગળિયું કે ફાડી નાખ્યું તાણે?
કાગળ હિસાબ પટી ગયો, લેવાનું કશું ને કરતું નતું, ઉતા બે ના ત્રણ આલ્યા.
પણ હું કરવું છે કાગળિયું? હું કરવું છે કાગળિયું?
આમ કાગળિયા શું જરૂર છે?
ના, અમારા મન તો ખબર નહીં પડતી, પણ કોઈ ભણેલો એને બતાવીએ તો મને બધી ખબર પડે.
ના, ફરીથી હિસાબ કર, ફરીથી હિસાબ કર.
હવ ફરીથી હિસાબ કરો. હો, મન ના લેવાના ને કરતા.
હું તો હું કેવું છું ખબર?
હા
અરે પૈસા પૈસા કરે છે. મોરે કેવું હોય ઓની જમીન પડી રહી છે ને, પૈસા દે ઉધેર આપણે લઈ લઈએ હેરો.
ઉધાર આલવી છે જમીન.
હો, જોયું ને, અશ્કરે છોકરા આયા જમીન ઉપર
જમીન ઉપર આવ્યો ને, આ ગોટાળો એમ જ કર્યો છે, જમીન લેવા જ કર્યો છે તી.
જમીન લેવી છે.
અરે લેવી નહીં પડી, હું કામ મેલો છે વાવક?
એટલે તું કીએ મારે કરવાનું, તું કીએ મારે કરવાનું?
અમાર કે જાણો જ ના બધે.
તાર હું લેવી?
તારે શું જોવાનું આવે છે?
અરે વિરમ બાવળિયા ઉગી ના કરતા હારું.
એ બેસ.
અરે અકડિયા જોઈ રાખતા, તારે શું જોવાનું આવે છે?
હું હેતર છે હું કઈ રાખ્યું, પડી રહી છે જમીન.
એ તારા બાપનું શું જાય છે એમાં?
આપણે શું મફત જમીન લેવી છે? ઉધેરના પૈસા લેવા છે.
અલે ઉધારના પૈસા વાત સાચી, પણ અરે નહીં મોની એવા તું હું કા લોહી પીવું છે શકી?
પણ જમીન પડી વસ્તી વાતો કરે કે જોજે જમીન છે પડી રહી છે.
ના ના બરોબર છે.
પણ એવા ખબર નહીં પડતી બે જણવાન નહીં પોણી.
ની વાતો કરા, બીજું કોઈ નહીં.
અમાર બધી ખબર પડે છે. તલાબાની પાટો લેવી છે.
આના પૈસા છે મોસાલા છે, એમ તો પૈસા પટી ગયો એટલે જમીન હાલ દી કે.
ઓહો,
અલ્યા બે ના ત્રણ આલ્યા છે, નહીં ઓછા આલ્યા પૈસા, લેવાનું કશું નહીં ને કરતું હિસાબમાં તોય ત્રણ આલ્યા.
હવે તો પછી કાગળિયું શું થયું? હિસાબનું કાગળિયું કા ફાડી નાખ્યું? અમને પૂછ્યું તું?
આમ વધારે શું નોકરી કરી છે તેમાં?
હો
નોકરી કર્યા વગર પૈસા લેવા આવ્યો છે.
એના કરતા પછી ફાઇલ બનાવી તો સારું, કાગળિયા કરતા કાગળિયાની.
અને ફાઇલ ફાઇલ હને એ કાગળિયા બધું બતાવો. હિસાબ ફરીથી બોલાવો, પેલા બોડાને બોલાવો, શંકરિયાને.
ઓહો,
આ લોચો એ બે ભેગા થઈને માર્યો છે.
નકર ગામમાં કોક નવું થઈ જાય.
અલ્યા
અમાર તો હિસાબ જોવો ચોખ્ખો, બીજું કશું નહીં જોતું.
આમ ચોખ્ખો છે કે
આમ શંકરદાય તો સારું કર્યું છે વિરમ, તમારું કોઈ ખોટું નહીં કર્યું.
હા, એક એક નંબરનો લુચ્ચો છે, બધી ખબર છે મને.
જોજો જોજે
સારું કર્યું છે તુક
તાણે ટૂંકી ગરદન કોઈ ઓછો નહીં રહ્યો.
એમ કરજો. પેલા બે જણ પૈસા પાછા લાવો.
તું તો બંધ થઈ જા, બંધ બંધ બંધ.
તુક હજી તો હિસાબ કરવો નહીં, પૈસા પાછા માં કરો પાછી.
તારે પછી અમારા માર કાગળિયું જો, નકર કાલ કોક નવું થઈ જાય ગામમાં.
પણ
કાગળિયું લઈને આવજે અમારી, અને હિસાબ તો ફરીથી કરવાના, આજ કે તો કાલ.
અમે પટી ગયો,
આમાં પટી જો હિસાબ.
શંકરિયાને કહેવું તો ચા પટી ગયું એટલે
એ શંકરદાન ભેગા થજો, અમારે લેવા દેવા કોઈ નહીં.
આમ કાગળિયું ફાટી ગયું
લઈ લેજો.
હે તને ખબર પડી લે, તને તે
ઈવે ઈવે
પચાસ
નોકરી કરી હતી
એરા કે કાગળિયું ફાડી નાખ્યું.
એટલે કાગળિયું ફાડી કાલે મને ફાડી નાખી લે તું તો.
તમે હરખી ઓની નોકરી નહીં કરવા દીધી.
નોકરી તો શતી કરા, હજી હિસાબ બાકી છે.
અમાર તો જો હિસાબનું કાગળિયું જો, અમે કોકનું ગામમાં બતાવશું ને તાણે મને ખબર જ પડશે.
હા,
આટલા પૈસા આલ્યા અને બે દાડા પટી જાય, ખબર જ ના પડી.
તને શંભુપાન બતાવશું એટલે બધું કહી દે.
ઓહો,
એ શંભુભાઈ તમાર જેવા કે
હા, શંભુબાન ખબર પડે છે એટલે આપણા જેવા.
અમે
હા હા, એમાં તો કાગળિયું આલવા ના પાડે. હા
અમે એ લાકડો લડોમણો છે, હળિયો કરી નહીં જા, હવારે વહેલો નો ઝઘડો કરાવશે.
ચોરીઓ તમાર કરવાની અને લોક લાકડા હમણો ખરા.
હા, આ શંકરીઓ હળીઓ કરી દેતા એ નહીં દેખાતું.
તાણે
અને પેલા શંભુબા ખરા ને કાગળિયો બતાવજે એટલે
વર રાખજે, અમાર જ્યાર સુધી હિસાબનું કાગળિયું નહીં આવે ને તાર સુધી ગામમાં કોઈની મજા નહીં આવે. વર રાખજો.
ઓ પાછો હું બીજું બનાવી લે,
એ તો બીજું બને ના લઈ દેજો.
હનુ લે, હિસાબ સિવાયનું કાગળિયું આવશે તોય મજા નહીં આવે.
કાગળ કાગળ અમે ફાડી નાખ્યું નથી લાવે.
ઓ પાછો કૂતરા તું તો વાયકર.
તને ફાડી નાખશું. આ તો જોક બકાઈ ગયા છે, ભણ્યા નહીં ને
હવ હવે તું તાર કાગળિયું આલ દે, અમને બધી ખબર પડે છે.
અને પેલો મેટ્રો જોક ચો ઘેર આવીને ચરાવતો હશે પાછો રે.
બાપા, એ તો એક નંબરનો કૂતરો છે, સાઠમાં રોટલો નાખ્યો નહીં કે દોડીને આવ્યો નહીં. હું તો હું કઉ છું કને કહું
કને કે કને કે
મેલ મેલ પડા મેલ,
મેલો
પચાલા રવા દે તમે.
અરે વધે કે સોનું મને હમરો
હજી ઓળખતો નહીં. વિરમજી મફાજી ઝાલાજી.
બીજું કોઈ નહીં. આ પેસાર ખરી ને પેસાર એ સડાવે છે.
અને પાછી
કરીએ છે તમાર
હજી તો ક્યાં હું નડીએ છે, બધું લેવું છે. પાંચની છે વાત કરી હાલ.
હા જમીન લેવી છે પાછી. એ તો કી ના હોય તો કી જમીન ઉપર રૂપિયા દે, જમીન લખી દેવાનું.
એટલે
અમે
આવું ને આવું કે આ હિસાબ કર્યો ને એવું કે હું મરી જાઉં તો તને કશું ના હાલાતો.
આવો ને આવો, મને મહી નાખવા બેઠો છું, બીજું કશું નહીં.
ના વિરામ,
કોનો હિસાબ લઈને આવજે, નકર એકાદો ટોકો જુદો કઈ નાખ્યો હું.
હું તો કઉ છું શંકરિયાને કેવું જ પડશે, કારણ કે એને ખરો ને એને જ આ કર્યું છે બધું. એ ભણેલો બહુ છે ને એમાં.
બાપા એની ભેંસ છોડી લાયા હતા ને એટલે બધા હિસાબ પાછા એને કર્યા છે પહાડ રહીને.
હું હું તો કઉ છું આ વખત બે છોડી લાવીએ એટલે શું
ના હોય તો શંકરિયાને જુદો કરી દેવું, પાર આવે.
ના હિસાબ કર્યા પછી તાને પછી બકાવાની વાતો કરે છે.
સારું હળો, અમે કોઈ ગોડા છીએ, બધી ખબર પડે સામાન.
નટુ કાકા, સાચું કયું કાગળ ફાડી નાખી દીધું તમે?
અલ્યા પછલા આઠ હજાર પગાર થતો હતો ખબર, એમાં ઉપાડી ઉપાડીને દસ હજાર તો પૂરા કરી નાખ્યા.
બરોબર.
તો ઉત્તા ઘરના ત્રણ હજાર આલ્યા. કીધું મુવા ભાઈ સાથે વાપરત ના, ચમકા રોજ લડાઈઓ કરે એના કરતા કીધું મુવા શકીને કીધું ત્રણ હજાર આલી દે.
ના ના, તમે તો બરોબર કર્યું.
અરે તોય હજી તો શકી સાહેબ નો કાગળિયો ખોળું છું.
અને પાછા શું કહે છે કે પાટો લેવી છે, પેલી જમીન પડી રહી છે.
હું ના નતો કેતો, હું ના નતો કેતો.
એમ નહીં પણ જમીન પડી કે આબરૂ જાય છે, વાતો કરે.
અરે પૂંછડા પહેરી દઈ આબરૂ, અમે શોય મેલી નહીં આ બે નુકરોઈ.
અને અમે તો જોઈતી નહીં આપણે
તો તાર પછી તમે શું લેવા ડુંગું નાખો છો વચમાં?
અને હું ના કહું છું તારે. અને પછાલાલ મૂકું તું કે ઈવન જમીન નહીં લેવી તોય કે છે ઉધાર રાખીએ ઉધાર રાખીએ.
પણ
અરે મુવા આકલિયાર બાવળિયા ઉગું તો હું કઈ જાય એટલે બળસી બે જણા.
સારું, તમે તમારું કામ કરો, ઈવાના વાદે રશો નહીં.
અરે બસ પણ પછી ભાઈ હું યુવાનો જ મજૂરી કરું છું, પણ આને લગીરે રાખતા નહીં બોલો.
એક રૂપિયો નહીં આલવાનો, અમે એક રૂપિયો આલ્યો જો ચંપલ કે લુગડા લઈ આલ્યો ને તો તારો મરો થઈ જાય
આ તો નહીં રાખી એવા.
અરે હું ઘણું રાખતી હોય
શકી.
સારું હેડો, ઈવાન વાદે આપણે મોડું થા.
તો મારા છોકરાને જેવું રાખતી તમે શું રાખે છો?
આ લુગડા નહીં સુધરી એવા જોતી નહીં, હળિયો કર કર કરીને ઝઘડા. હજી તો હાલ હંભારા ને એટલી વાળો પૈસા લાલ આવી ગયા ને.
અરે આવી ગયો કે પૈસા પટી ગયા.
હું નતો કહેતો પૈસા પટી જાય ને એટલે ઘેર આવશી.
હું તો કેવું એ બરું રહેવા દે ને, આપણું કામ કરજે. જો
હા પૈસાલાલ, આપણું કામ કરો. જો જવું હોય જોય, જો ખાવું હોય ખોય, કંટાળ્યા.
કરો પેલા એ સવારે ફોન કે કે હોદનાપુર કાઢવાના ઈંડા.
જીયા ઉભો ઉભો લાલ લાલ કેતો આવું, લાલ લાલ કુછ ચલાઈને આવી જજે પહોંચવા છે.
હા હા જતા હો. હા હા લાલન કહેતા હો. એ હારું હારું.
હો સારું હેલો, કઈ ના આવું છું, ઉતા કરો.
હાલો.
એ હાર.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી એમઆરપી ચારસો વીસના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.